સુરતમાં આગના વધી રહેલા બનાવો વચ્ચે જહાંગીરાબાદ વિસ્તારમાં એપાર્ટમેન્ટમાં ત્રીજા માળે લાગેલી આગને લઈ ભરનિંદ્રામાંથી જાગી પરિવાર જીવ બચાવવા ગેલેરીમાં ગયો હતો, જ્યાંથી ફાયરે રેસ્ક્યુ કરી ચાર લોકોને રેસ્ક્યુ કર્યું હતું. જહાંગીરાબાદ ખાતે આવેલા વૈષ્ણવ દેવી બ્લુ બિલ્સ એપાર્ટમેન્ટમાં બે બિલ્ડિંગમાં ત્રીજા માળે 302 નંબરના ફ્લેટમાં 48 વર્ષીય વિનોદભાઈ પટેલ પરિવાર સાથે રહે છે. પરિવારમાં પત્ની અને બે પુત્ર છે. આજે શુક્રવાર 18 જુલાઈ વહેલી સવારે 3:30 કલાકે ઘરના કિચનમાં અચાનક આગ ફાટી નીકળી, જેથી આખો પરિવાર ઘરની બહાર ન નીકળી શકતા ગેલેરીમાં ફસાઈ ગયો. વૈષ્ણોદેવી બ્લુ બિલ્સ એપાર્ટમેન્ટના બે બિલ્ડિંગમાં ત્રીજા માળે આગ લાગવાનો અને માણસ ફસાયેલો હોવાનો કોલ surat ફાયર કંટ્રોલ રૂમને મળ્યો. તાત્કાલિક ફાયર કંટ્રોલ રૂમ દ્વારા મોરા ભાગડ, પાલનપુર, અડાજણ ફાયર સ્ટેશનને આગ અને બચાવવાનો કોલ આપ્યો. આગના કોલની ગંભીરતા પારખીને અડાજણ ફાયર સ્ટેશનથી હાઇડ્રોલિક પ્લેટફોર્મ પણ મોકલવામાં આવ્યો. ત્રણ ફાયર સ્ટેશનની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી સૌથી પહેલા રેસ્ક્યુ કામગીરી શરૂ કરી. બે બિલ્ડિંગના 302 નંબરના ફ્લેટમાં ફસાયેલા ચાર લોકોને કાઢવાની કામગીરી કરી હતી. ફાયર એન્જિન 302 નંબરના ફ્લેટની પાછળ આવેલી ગેલેરી નીચે લાવવામાં આવી. 35 ફૂટના લેડરથી ફાયરના જવાનો દ્વારા વિનોદભાઈ પટેલ, માયાબેન વિનોદભાઈ પટેલ, નંદન વિનોદભાઈ પટેલ અને કશ્યપ વિનોદભાઈ પટેલને ત્રીજા માળની ગેલેરીમાંથી સહી સલામત નીચે ઉતાર્યા. ત્યારબાદ આગ બુઝાવવાની કામગીરી હાથ ધરી. આગમાં કોઈ જાનહાનિ થઈ ન હતી, જોકે ફ્લેટમાં ભારે નુકસાન થયું. Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.